જુગાર રમતા છ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી Police Station surveillance team. Police Inspector Shri S R Vekariya નાઓની આગેવાની હેઠળ આજરોજ સર્વેલન્સ સ્ટાફના Police Sub Inspector જે એન ચૌહાણ તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ લાલજીભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રેમજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે ફ્લેટ નંબર બારસો એક, બારમો માળ, Building number A two, Om Agency, Saniya Hemad ગામ, સુરત શહેર, બંધ મકાન ફ્લેટમાંથી છ ઇસમોને પકડી પાડી તેઓ પાસેથી અંગઝડતીમાંથી રોકડા રૂપિયા બત્રીસ હજાર આઠસો પચાસ તથા નાના રોકડા રૂપિયા ઇઠ્ઠોતેરસો તથા દાવના રોકડા રૂપિયા ત્રીસ હજાર મળી કુલ રોકડા રૂપિયા સિત્તેર હજાર છસો પચાસ, મોબાઈલ ફોન નંગ ચાર કિંમત રૂપિયા સિત્તોતેર હજાર, four wheeler car, two wheeler moped number ચાર કિંમત રૂપિયા પાંચ લાખ પિસ્તાલીસ હજાર તેમજ ગંજીપાના નંગ પર કિંમત રૂપિયા તથા ગંજીપાનાની કેટ નંગ એક કિંમત રૂપિયા મળી કુલ મુદ્દામાલની કુલ રૂપિયા છ હજાર છ લાખ બાણું હજાર છસો પચાસ પચાસની મત્તાનો મુદ્દામાલ ગણી કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં સારોલી પોલીસ દ્વારા જુગાર રમતા આરોપીઓ વિરેન્દ્રસિંહ ગંભીરસિંહ ડોડિયા, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો કાર્ટિંગ, રહેઠાણ ઘર નંબર એ સાતસો એક, શિવન એપાર્ટમેન્ટ, ઉધના નહેર રોડ, ઉધના, સુરત શહેર. શૈલેષભાઈ દયાજીભાઈ ચોટલિયા, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો કડિયાકામ, રહેઠાણ ઘર નંબર બી ત્રણસો એક, પ્રેસ્ટીજ રિવન્ટા એપાર્ટમેન્ટ, ગૌરવપથ રોડ, અડાજણ પાલ, સુરત શહેર. તેજસ વતન વસંતભાઈ પટેલ, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો કન્સ્ટ્રક્શન, રહેઠાણ ઘર નંબર અઢાર, ગાંધીનગર ફળિયું, આરકે ફળિયાની બાજુમાં, પૂણા ગામ, સુરત શહેર. ભાવેશ ભરતભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો કન્સલ્ટન્સી, રહેઠાણ ઘર નંબર એ બસો પાંચ, રામ લક્ષ્મણ એપાર્ટમેન્ટ, ખરવરનગર, ઉધના, સુરત શહેર. કૃણાલ ભીખાભાઈ પટેલ, ઉંમર વર્ષ તેત્રીસ, ઘર ધંધો ખેતીકામ, રહેઠાણ ઘર નંબર સાતસો ચોપન, નવું ફળિયું, પૂણા ગામ પોલીસ ચોકી પાસે, પૂણા ગામ, સુરત શહેર. મોબાઈલ નંબર મયુર દિનેશભાઈ પૂજારા, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો વેપાર, રહેઠાણ ઘર નંબર બી તેરસો બે, પ્રિસ્ટેજ રિયોના, ગૌરવ પથરોડ, અડાજણ પાલ, સુરત શહેરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.